નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો પરસોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણીને ચૂંટણી પંચ દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. શું છે સમગ્ર મામલો, તેની વિગતસર માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. લોકસભાની ચૂંટણી ચાલી રહી છે અને ગુજરાતની અંદર ત્રીજા તબક્કાની અંદર મતદાન થવાનું છે, ત્યારે રાજ્યની તમામ છવ્વીસ બેઠક ઉપર સાત મેના રોજ એક તબક્કાની અંદર મતદાન થશે. આ પહેલા હવે રાજકોટની અંદર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારની ચૂંટણી પંચે નોટિસ ફટકારેલી જોવા મળી છે. જણાવી દઈએ કે ભાજપ તરફથી પરસોત્તમ રૂપાલા ચૂંટણી લડી રહ્યા છે, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર તરીકે પરેશ ધાનાણી જોવા મળ્યા છે. પરસોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણીની ચૂંટણી પંચે નોટિસ આપી છે. ચૂંટણી પંચે બંને ઉમેદવારો પાસેથી ચૂંટણી ખર્ચની વિગતો માંગી છે. બંને ઉમેદવારોએ ચૂંટણી ખર્ચનો હિસાબ સમયસર રજૂ ન કરતા ચૂંટણી પંચે તેમને નોટિસ ફટકારી છે. ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારે ચૂંટણી ખર્ચનો હિસાબ રજૂ કરવા માટે સમયની માંગ કરેલી જોવા મળી છે. તો એ સાથે જ પરસોત્તમ રૂપાલાએ પણ ફરી એકવાર ક્ષત્રિય સમાજની માફી માંગી છે. લોકસભા ચૂંટણીને લઈને રાજકીય પક્ષો દ્વારા પ્રચાર શરૂ કરી દેવામાં આવ્યો છે. પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિયોનો વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે અગાઉ જસદણની અંદર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની ફરી એકવાર માફી માંગી હતી અને કહ્યું છે કે મારા લીધે મોદી સાહેબ સામે ક્ષત્રિયો ઊભા થાય તે યોગ્ય નહીં. મારી ભૂલ હતી, મેં માફી માંગી લીધી છે. ચૂંટણીની અંદર હાર જીત એ વાત નથી, સમાજ જીવનની અંદર તાણાવાણાને સ્પર્શતો આ વિષય છે. સમજણનો નવો સેતુ બાંધવાનો પ્રયાસ છે. ક્ષત્રિય સમાજ આ વિષયને રાજકારણથી દૂર રાખે જેવી પણ વિનંતી રૂપાલા દ્વારા કરવામાં આવી છે. તો એ સાથે જ ધાનાણીએ પણ કરી છે બેફામ નિવેદનબાજી. રાજકોટની અંદર કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ મછરાનગર વિસ્તારની અંદર આયોજિત કોંગ્રેસની સભાની અંદર બેફામ નિવેદનબાજી જોવા મળી છે, એટલે કે નિવેદન તેમના દ્વારા આપવામાં આવ્યું છે. પરેશ ધાનાણીએ કહ્યું હતું કે પટેલ અને બાપુ બંને હરખપદુડા છે. ઓગણીસો ને પંચાણુંથી ભ્રષ્ટાચાર નાબૂદ કરવા આપણે ભાજપનું બી વાવ્યું. અમે પટેલિયા અને બાપુઓ હરખપદુડા થઈ દરરોજ ભાજપને દસ ડોલ પાણી પાયું. વર્ષ બે હજાર પંદરની અંદર અમને ખ્યાલ આવ્યો હતો કે પીઠ તૂટી ગઈ છે, બધા સમાજનો વારો આવી ગયો છે ને બાપુ બચ્ચા હતા અને હવે ઝપેટની અંદર છડ્યા છે, જેવું પણ નિવેદન તેમના દ્વારા આપવામાં આવી રહ્યું છે. રાજકોટ લોકસભા બેઠક ઉપર ભાજપ તરફથી પરસોત્તમ રૂપાલા ચૂંટણી લડી રહ્યા છે, તો બીજી તરફ કોંગ્રેસના ઉમેદવાર તરીકે પરેશ ધાનાણી ચૂંટણી જંગની અંદર ઉતરેલા જોવા મળ્યા છે. ત્યારે સૌરાષ્ટ્રની રાજકોટની બેઠક પરનો જંગ રસપ્રદ બની ગયો છે. પરસોત્તમ રૂપાલાની સામે કોંગ્રેસના યુવા નેતા અને પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણીને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. હાલની અંદર એક તરફ પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિયોનો વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે એવું માનવામાં આવી રહ્યું છે કે આ ક્ષત્રિયોના આંદોલનનો વિરોધનો ફાયદો પરેશ ધાનાણીને થઈ શકે છે. ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા કડવા પાટીદાર છે, જ્યારે પરેશ ધાનાણી લેઉવા પાટીદાર છે. ત્યારે પાટીદારના વોટ કડવા અથવા તો લેઉવાની અંદર વહેંચાય તેવાની શક્યતા જોવા મળી રહી છે.
રાજકોટ લોકસભા બેઠકની અંદર સાડા ત્રણ લાખ લેઉવા પાટીદાર મતદારો છે અને બે લાખથી વધુ બે લાખથી ઓછા કડવા પાટીદારો અને અન્ય મતદારોની સંખ્યા, આમ ટોટલ ચાર લાખ જેવી સંખ્યા જોવા મળી રહી છે. અને આગામી સમયની અંદર ચૂંટણીની અંદર હવે કોણ જીતે છે તે હવે જોવાનું બાકી રહ્યું છે.